મીરાબેન, મીરાબેન, અહીંયા મીરાબેન, શું થાય છે? એક મિનિટ, એક મિનિટ. હા, સંભાળીને. હા, હા, શેઠાણી, શેઠાણી, દામિની બેન, જલ્દી આવો. મીરાબેન, મીરાબેન, જાગો ને મીરાબેન. મ- મ- રીચાબેન, અચાનક મીરાબેનને ચક્કર આવ્યા અને બેભાન થઈ ગયા.
શું થયું આને?
દામિની બેન,
બોલાવું છું, એમાં આટલી રાડા રાડ કરવાની કોઈ જરૂર નથી. દામિની વાવ, દામિની વાવ,
દામિની બેન,
શું છે?
આ પાણી લાવો. આ કઈક ચક્કર આવીને બેભાન થઈ ગઈ છે.
હા, એ જ તો બાકી રહ્યું હતું ને, હવે એમની સેવા કરવાની.
મીરાબેન, જાગો ને.
હાલો
હા હા, મીરાબેન, હા, તમને ઠીક છે ને?
ઉઠો.
અ, થોડા ચ- ચક્કર આવી ગયા હતા.
ના, તમે તમે બેસો, આરામ કરો.
હા,
આવીને ગયા ને ચક્કર.
હા.
ચાલો હવે કામે વળગો. ચાલો મમ્મી.
અરે દામિની બેન, તમે બંને માણસ છો કે જનાવર?
જાનવર. હા, તારી દ્રષ્ટિએ અમે જાનવર હોય તો જાનવર.
મીરાબેન,
હા
અને બીજી વાત, માણસ છીએ ને એટલે જ એટલી સારી રીતે વર્તન કરી રહ્યા છે. જનાવર હોત ને તો ક્યારના કાપીને ખાઈ ગયા હોત.
દામિ,
હા, અને હા
શું બોલો છો તમે લોકો?
તમે પણ આ ઘરના વહુ છો ને, અને તમને સારી રીતે સાચવે છે તમારા સાસુ. હે, તમારે આવું કરવાનું? આના જગ્યા પર તમે હોત તો દામિની બેન?
હા,
એ તો છે ને સૌના કર્મ હોય ને એવું ભોગવે.
બરાબર બોલી. હા, આમ પણ અને અમારા ઘરમાં વારસ તો આપવો નથી અને ખોટે ખોટી આ નાટક કરે છે. અરે તારી હાલત અત્યારથી આવી છે તો તું બાળકને શું મોટું કરીશ? અરે હું તો કહું છું એના કરતાં રહેવા દે, બાળક કરવું જ નથી. આવશે તો દીકરો આવશે, બાકી રહેવા દે ને.
કેમ દીકરો આવશે તો સચવાઈ જશે નહીં ને? મારું બાળક છે, હું જોઈ લઈશ કે મારે એને કેવી રીતે સાચવવાનું છે, કેવી રીતે જણવાનું છે ને કેવી રીતે મોટું કરવાનું છે.
મમ્મી,
જોયું? હા, આના દર વખતે નાટક હોય અને ચક્કર આવતા હોય, પણ અવાજ તો ગામનો મોટો હોય.
હા, રીચાબેન, તમે એક ગર્ભવતી સ્ત્રીને
બસ, ગર્ભવતી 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 છેલ્લા કેટલાય દિવસોથી સાંભળું છું. હા, પણ આ લવારા હવે બંધ કરી દેજો, મારે કઈ સાંભળવાનું નથી થતું.
અરે
મમ્મી, કોઈ ચક્કર બક્કર નથી આવતા. આ બધા છે ને નાટક છે, જેના કારણે છે ને કામ ના કરવું પડે અને પછી આરામ કરવા મળે. આ સૂકા મેવા ને એવું બધું ખાવું હોય કે નહીં, કાજુ બદામ ને એવું લઈ આપો તો એમની સેહત છે ને એ બહુ સારી રહેશે.
બસ કર દામિની, બોલીએ જ જાય છે, બોલીએ જ જાય છે, શરમ નથી આવતી?
દામ
ના, નથી આવતી અને આવશે પણ નહીં. એને શરમ જરાય નહીં આવે. અને શરમ આવતી હશે ને તો પણ હું એને કહીશ કે શરમને સંતાડી દે, તારે શરમ લાવવાની કોઈ જરૂર નથી. અને કાન ખોલીને વાત સાંભળી લેજે. આ ઘરમાં દીકરો ન આપી શકે ને તો ઊંચા અવાજે પણ ના બોલી શકે.
અને બોલીશ તો?
હમ, તો અને પરચો તો બતાવવો જ પડશે. તો
રીચાબેન, હા હા
હા તો શરૂઆત છે, અને વધારે અવાજ નીકળ્યો ને તો પછી જીભડી કાપતા પણ અમને આવડે છે.
હા,
હા
ખરેખર માણસ નથી, જનાવર છો તમે લોકો, જનાવર
હા, ખબર પડી ગઈ ને?
જોજો તમે.
એ આંગળી તો મારી સામે કરતી જ નહીં, અને જોવાનું સમયે જોવાઈ જશે.
રીચાબેન તમે
તું શું કરતી? હા, તને કહીએ એટલું કરી શકી? હા, ત્રણ વર્ષમાં એકેય વાર અમે અમે જેવું ઈચ્છ્યું એવું તો ન થયું ને. હવે તું વચ્ચે નહીં આવતી, નહીં તો આજે તારા પણ બાર વગાડી દે.
સાઈડમાં લાવો ને એમને.
શું છે?
મમ્મી, મમ્મી,
બોલ, શું છે તારે?
દામિની બેન શું?
બોલ.
મમ્મી, ખરેખર ખરેખર જનાવર છો તમે લોકો.
હા તો છીએ ને.
એક વાત યાદ રાખજો, આજે મારી હથેળીમાંથી બદદુઆ નીકળી છે તમારા માટે. આજ પછી આ ઘરમાં ક્યારેય સારું નહીં થાય. બદદુઆ છે એક માની.
હવે તારા જેવાની શું બદદુઆ લાગવાની છે અમને?
હા,
હા, આપણને શ્રાપ આપવા ચાલી છે.
શ્રાપ અને એ પણ આવાના જરાય ના લાગે. અને તું તું આ ઘરની નોકરાણી છે ને, તો નોકરાણી બનીને રે, માલકીન બનવાની કોશિશ નહીં કરતી.
હા મમ્મી, આનો વહીવટ કરીએ ને એની પહેલા તો આનો વહીવટ કરવાની જરૂર છે. બહુ બોલતી થઈ ગઈ છે હમણાંથી.
હમ ચીબડો વધારે જ ચાલતો થઈ ગયો છે. પણ જો આજે તો મારી વહુએ જ ખાલી તારા હાથ મળ્યા છે, એવું ન થાય કે ક્યારેક મારે મારા હાથની સફાઈ પણ કરવી પડે, સમજી ગઈ ને? એટલે અમારી વાતમાં વચ્ચે નહીં આવતી, ઓકે?
ચાલો મમ્મી.
આ લોકો આ લોકો સારું નથી કરી રહ્યા. મીરાબેનની મીરાબેનની બધું આ જરૂરથી લાગશે. મન ભગવાન, મીરાબેનની રક્ષા કરજો.
મારી દીકરીને કીધું ફોન નથી કર્યો, એટલે એને ફોન તો કરું.
પપ્પાનો ફોન. હલો,
હા હા મીરા, કેમ છે?
જય શ્રી કૃષ્ણ પપ્પા, મજામાં, તમે કેમ છો?
જય શ્રી કૃષ્ણ.
પણ મને કેમ એવું લાગે છે કે તું રડે છે?
ના ના પપ્પા, હું તો કંઈ નથી રડતી. આ તો તમારો ફોન આવ્યો ને એટલે થોડીક.
બેટા, તું આમ મારાથી વાત નહીં છુપાય. તને ખબર છે ફોનમાં તારો બાપ છે અને તું આ તો ખાલી આપણે ફોનમાં વાત કરીએ છીએ, પણ તું જો બીજે ગમે ત્યાં હોય અને એક ડુસકું લે ને રોવાનું, એનું દુઃખ મને અહીંયા લાગે, અહીંયા, એટલે મને બધી ખબર પડે છે. જે હોય એ કે બેટા મને.
પપ્પા, શું કહું તમને, મારા સાસુ અને મારી દેરાણી મને શાંતિથી જીવવા જ નથી દેતા. આખો દિવસ બસ હેરાન કર્યા કરે છે અને આજ તો મારા પર હાથ પણ ઉપાડ્યો.
હા બેટા, મને તારા સાસુ મળ્યા હતા અને એણે મને વાત કરી ત્યારનો હું વિચારું છું એ આ દુનિયામાં હજી તારા સાસુના, તારા દેરાણીના સ્વરૂપમાં હજુ જીવે છે અને એ લોકો નાલાયકને ખબર નથી એ શું કરે છે.
સાચી વાત છે પપ્પા, પણ હવે શું થાય? હું થાકી ગઈ છું પપ્પા આ લોકોથી. અરે હું એમ કહું છું કે કદાચ મારા પેટમાં દીકરી હોય તો એમાં મારો શું વાંક છે? આ બધી તો ઈશ્વરની દેન કહેવાય ને પપ્પા. પણ નહીં, એ લોકોની જીદ છે કે ઘરમાં વારસદાર રૂપે દીકરો જ આવવો જોઈએ, તો એમાં હું શું કરું પપ્પા?
અરે બેટા, એ લોકો એ ભૂલી ગયા છે કે એ પણ કોઈની દીકરી છે. એ લોકો કંઈ એમણે કંઈ આકાશમાંથી તો નથી પડી ગયા, એણે પણ કોકના કુખેથી જન્મ જ લીધો છે ને.
હા પપ્પા, મેં પણ એ જ કહ્યું ને.
એને તો બસ.
હું કેટલી વાર એમને આ વાત સમજાવી સમજાવીને થાકી ગઈ કે તમે પણ કોકના દીકરી છો, હું પણ કોકની દીકરી છું, અને જો આ ધરતી પર દીકરી જ નહીં હોય તો પછી એ ક્યારેય મોટી નહીં થાય, એ ક્યારેય માં નહીં બને અને ક્યારેય નવા સંતાનનો જન્મ જ નહીં થાય. આ દુનિયાને આગળ ચલાવવા માટે સ્ત્રીઓની જરૂર છે પપ્પા.
હા હા બેટા, તારી તારી વાત સાચી છે, પણ આ લોકોને કોણ સમજાવે? અત્યારે તો આ લોકોને તો દોઢસો વર્ષ પહેલાં જન્મ લેવાની જરૂર હતી. અત્યારે કેટલો જમાનો આગળ છે. દીકરી અને દીકરો બંને સમોવડિયા કહેવાય, કોઈમાં કોઈ ફરક ન માનવાનો હોય, અને જે ફરક માને છે ને એના જેવું પાપી આ દુનિયામાં બીજું કોઈ નથી.
પપ્પા, બની શકે તો હજુ એકવાર તમે વાત કરી જુઓ ને એ લોકો સાથે, કારણ કે હવે આ ઘરમાં રહેવું બહુ મુશ્કેલ થઈ ગયું છે મારા માટે.
હા હા બેટા, હું એટલે તારી મમ્મી સાથે મેં વાત કરી ને તો તારી મમ્મી સાથે હું વાત કરવા આવીશ ને તો એ તો કત્તરજડ છે, એક કે વાતમાં નહીં સમજે. મને લાગે છે કે મારે આદિ જમાઈ સાથે વાત કરવી પડશે. એને વાત કરું અને જો એ કંઈ સમજે તો.
હા પપ્પા.
પણ તું તું જો ચિંતા નહીં કરતી હો બિલકુલ, કારણ કે એના નસીબમાં જે છે એ જ લખાયેલું છે ને તારા નસીબમાં જે છે ને એ લખાયેલું જ છે, એટલે તું કોઈ જાતની ચિંતા નહીં કરતી.
હા પપ્પા, આદિ તો બધું સમજે છે, એમને તો કંઈ વાંધો પણ નથી, પણ આ મમ્મી અને દામિની સામે લાચાર થઈ જાય છે. મમ્મી જેવા તેવા મેણા ટોણા મારે તો સાંભળ્યા કરે, બીજું અમારાથી શું થાય પપ્પા?
જો મીરા, આપણે આદિકુમાર સારા છે ને એટલે બધુંય આવી ગયું. આખી દુનિયા ખરાબ હોય અને આપણે આપણો પતિ જો સારો હોય ને તો આપણે બધા દુઃખ સહન કરી શકીએ. પણ જો આપણો પતિ ખરાબ હોય અને આખી દુનિયા પાપી હોય, આખી દુનિયા ખરાબ હોય ને, તો એના જેવું મોટું કોઈ દુઃખ નથી. પતિ સારો તો બધું સારું.
હા પપ્પા, સાચી વાત છે. ચલો ત્યારે હવે કોઈ આવશે તો ખોટી માથાકૂટ વટશે.
સારું, હું હા હા હું સારું, હું જલ્દી મળી લઈશ હો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. મારી દીકરી બિચારી કેટલી દુઃખી હશે અત્યારે, એના હું હાલ હશે. મારા આદિને મળવું જ પડશે.
અ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અચાનક અ, ઓફિસે આવવાનું થયું?
કામ જ એવું હતું એટલે મેં કીધું હું આદિકુમારને મળતો આવું એમ.
અરે મને બોલાવી લેવાય ને, તો હું આવી જાત તમને ત્યાં મળવા.
અરે ના ના, હવે હું તો ફ્રી વ્યક્તિ છું અને તમારે તો કામ હોય ને, હવે કામ ખોટી કરીને મેં કીધું તમને ક્યાં મારે મારી પાસે બોલાવવા.
હા, એ વાત પણ સાચી. બોલો ને પપ્પાજી, શું કામ છે? તબિયત પાણી તો સારા છે ને?
હા, મારા તબિયત પણ તો સારા છે, પણ મને મારી દીકરી મીરાની ચિંતા છે.
અ, પ- હવે મારે તમને શું કહેવું, મને ખબર છે કે એને સારા દિવસો જાય છે અને
અને હા આદિકુમાર, હું એ જ વાત કરવા આવ્યો છું. તમે તમારી મમ્મીને, તમારા નાના ભાઈ ઘરના દામિની, એ બધાને સમજાવો. અને અત્યારે તો એને મીરાને તમારે ખુશ રાખવાની હોય, એના બદલે એ આંસુડા પાડે, રડે, દુઃખમાં સમય વ્યક્ત કરે, એ કેવી બાળક પર કેવી ખરાબ અસર થાય.
બહુ જ ખરાબ અસર થાય. હું અત્યારે મીરાની પરિસ્થિતિ સમજી શકું છું કે એના ઉપર શું વીતી રહી છે, પણ બીજી બાજુ મમ્મીને એ બધા લોકો જીદ લઈને બેઠા છે કે ઘરમાં પહેલો વારસદાર જ આવશે, એટલે કે દીકરો. આનો જવાબ નથી મારી પાસે અને મને કંઈ સમજાતું નથી કે કરવું શું.
અરે જો આદિકુમાર, મા બાપની બધી જ ઈચ્છાઓ આપણે પૂરી કરવી જ જોઈએ અને એને જ સાચો દીકરો કહેવાય. પણ આપણે એની ઈચ્છા કઈ છે એ પણ જાણવું જોઈએ. જો એની ઈચ્છા પૂરી કર્યા જેવી ન હોય ને તો આપણે એને ચોખ્ખી ના પાડી દેવાની હોય. બીજાનું ખરાબ થતું હોય, બીજાને દુઃખ થતું હોય અને એ ઈચ્છા એવી કરે કે આને આમ કરી નાખો અને આપણને એમ થાય કે આ નથી કરવાનું, તો આપણે મા બાપની સામે બોલતા અચકાવવું ન જોઈએ. એટલે જોકે હું તમને એવું નથી કહેતો, હું ફક્ત સમજાવવાની વાતો કરું છું, તમે સમજાવો.
હા, તમારી વાત સાચી છે. જો એ પહેલાં પણ મેં મમ્મી સાથે વાત કરીને એમને કહ્યું હતું, પણ એ બહુ ગુસ્સો કરે છે અને ગુસ્સો કરે એનાથી હું વધારે કંઈ એમને કહી નથી શકતો, બોલી નથી શકતો. છતાં પણ જો આ વાત તમારા સુધી પહોંચી હોય અને તમે પણ જો આવું જ ઈચ્છતા હોય તો હું મમ્મી સાથે વાત કરીશ, એમને સમજાવવાની કોશિશ કરીશ, પણ છતાંય મમ્મી નહીં સમજે તો?
જો નહીં સમજે ને તો મારે બોલવું તો ન જોઈએ, પણ હું મારી દીકરીને હું મારા ઘરે લઈ જઈશ અને મારા ઘરે એને દીકરીનો જન્મ અપાવીશ. પછી ભલે એ તમારા મમ્મી એને સ્વીકારે કે ન સ્વીકારે એની મને કોઈ પડી નથી, પણ મારે મારી દીકરીની દીકરી તો આ દુનિયામાં આવવી જ જોઈએ. અરે મારું તો મન તલસે છે ક્યારે એનો જન્મ થાય અને એને હું આ હાથેથી ક્યારે રમાડું. મને તો એટલો ઉમંગ છે મનમાં. અને તમારી મમ્મીને આનું જરી કંઈ મનમાં નથી, એને જરી કંઈ ખુશી નથી આ વાતની.
હા, નથી એ ખુશ થયા, એટલા માટે તો આ ચેકઅપ કરાવવા ગયા હતા. મારા મમ્મી ખુશ થાત જો ડૉક્ટરે કહ્યું હોત કે દીકરો છે, તો કદાચ અત્યારથી જ બધાને બધાને આમંત્રણ આપતા ફરતા હોત, બધાને મીઠાઈ ખવડાવતા હોત અને એને ખુશીનો કોઈ પાર ના હોત. મીરાનું પણ બહુ ધ્યાન રાખતા હોત, પણ બધું ઊંધું થયું છે.
એને એને તમારા મમ્મીને તો છે ને, હું જો કઠોર શબ્દમાં કહું ને તો એને ખોટું લાગે, એને ખરાબ લાગે, એટલે હું કંઈ બોલી નથી શકતો. ગમે એમ તો હું દીકરીનો બાપ છું ને, પણ હવે હું તમને કહું છું કે હવે હું આ બધું સહન નહીં કરી શકું. જો મારે એને ખીજાવવું પડે ને તો હું ખીજાઈશ, બાકી પછી હું એમ નહીં વિચારું કે આ મારી દીકરીની સાસુ છે. અને જો તમને પણ કહી દઉં છું, તમે પણ પછી ખોટું નહીં લગાડતા. હું જે પગલું ભરું ને એ તમારા અને મીરાના હિત માટે જ છે. હું જાઉં છું. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આદિ, અહીંયા શું કામ લઈને આવ્યા છો મને?
હા,
ઘરે બરાબર હતા ને?
ઘરે બિલકુલ બરાબર નહોતા. મને ત્યાં નહોતું ગમતું. ઘરમાં શ્વાસ ન લેવાતો હોય ને એવું લાગતું હતું.
હા, તબિયત ખરાબ છે તમારી? કંઈ થયું છે?
ના ના, મને કંઈ નથી થયું, પણ હા, તારા માટે. તું ઘરમાં રહીને હંમેશા આખો દિવસ મમ્મી તને બોલ્યા કરે છે, દામિની પણ કંઈ કહેતી હશે.
હમ
ઇવન આખો દિવસ ટેન્શન લેવું, બધાને જવાબ આપવા, એટલા માટે તને બહાર લઈને આવ્યો છું કે થોડી વાર તું શ્વાસ લઈ શકે.
આમ
હા, એમ જ. અને એમ પણ તારા પેટમાં જે ઢીંગલી છે એ પણ એવું વિચારે કે હાસ, મમ્મી કંઈ દૂર તો લઈને આવી જ્યાં એકદમ શાંતિ છે અને સારી સારી મીઠી મીઠી પ્રેમની વાતો કરી રહ્યા છે મોમ એન્ડ ડેડ.
હમ હમ સાચી વાત છે, કારણ કે ઘરે તો આવી મીઠી મીઠી વાતો થાય નહીં ને.
હા, તું ટેન્શન નહીં લેતી. હું માનું છું કે મમ્મી વધારે ફોર્સ કરે છે, પણ હજી મેં એમને કોઈ જવાબ નથી આપ્યો. અને મારી પણ એવી ઈચ્છા છે કે હું પણ આવું કંઈ કરવા નથી માગતો.
હમ ન જ કરવું જોઈએ, કારણ કે આ જે બાળક છે ને એ તમારી અને મારા પ્રેમની નિશાની છે, આપણા બંધનની નિશાની છે. તો પછી એને આપણી બંનેની વચ્ચેથી દૂર શું કામ કરવાનું? એ દીકરો હોય કે દીકરી, છે તો આપણું જ ને.
હા, આપણું જ છે.
હમ
પણ આપણે એ વાત શું કામ કરીએ છીએ? છોડ, એ બધી ઘરની વાત ઘરમાં જ રહેવા દે.
હમ
આપણે બધી વાત નવી કંઈ કરીએ. હા, બહાર લઈને આવ્યો તો તને કંઈ જૂના દિવસો યાદ આવે છે કે નહીં?
આ જૂના દિવસો?
એટલે મેરેજ પહેલાંના. આપણે પહેલાં સગાઈ થઈ ત્યારે હું તને ફોન કરી કરીને થાકી જતો હતો અને કહેતો કે હલો મેડમ, કંઈ બહાર જઈએ, ગાર્ડનમાં જઈએ, ફરવા જઈએ, અને તમારો એક જ જવાબ રહેતો, સોરી ઘરે પૂછવું પડશે, સોરી આજે ટાઈમ નથી, સોરી મારે બહાર જવાનું છે.
હમ હમ ના, મને તો આવું કંઈ યાદ જ નથી. અરે વાહ, બીજું શું કહેતી હતી હું?
બીજું ઘણી બધી કોશિશ અને પ્રયત્નો પછી તમે ફાઇનલી મારી સાથે બહાર આવતા અને આપણે લોકો જ્યારે બહાર જતા ત્યારે હું બસ
હા, એ યાદ છે મને કે તમે બસ મને જોયા કરતા, કોઈ દિવસ વાત તો કંઈ હોય નહીં, પણ રોજ મળવા આવવાનું, રોજ કંઈ ને કંઈ બહાનું હોય કે તું બહાર આવ, મારે તારું કંઈ કામ છે. બાય the way, કામ શું હતું?
ખામે જ તને જોવાનું, તને આખા દિવસમાં એકવાર જોઈ લઉં ને એટલે બસ મારું કામ થઈ જાય.
વેરી ગુડ. પણ હવે કંટાળો આવતો હશે ને? I mean, આ રોજ ચોવીસ કલાક સાથે રહીએ.
હા, હવે તો એવું થાય છે એટલે ના, હા, આજે પણ અત્યારે મને એવું જ ફીલ થાય છે કે તને જોયા જ કરું, કંઈ બોલવું નથી.
મસ્કા નહીં,
સિરિયસલી,
સાચું, પાક્કું.
સાચે, પાક્કું.
તો વાંધો નહીં. હા, એમ તો તમે બહુ સારા છો, ખબર છે મને, અને તમને પણ ખબર છે ને કે જો કંઈ આડોડાઈ કરી, ભૂલે ચૂકે કંઈ સચ્ચાઈ બહાર આવી ગઈ તો ભૂખ્યું રહેવું પડશે.
હા હા, પણ આજે તો બહારનો પ્લાન છે.
સાચે?
સાચે.
તો કેટલી વાર છે? I mean, હવે પછી ખાવા જવું જોઈએ ને, ખોટી વાતો કરીને ટાઈમ પાસ કરવાનો.
અચ્છા, ભૂખા લાગી છે તો ચાલો ભૂખાને પૂરી કરીએ.
હમ ચલો. બાય the way, આ પ્લાનિંગ પહેલેથી કરેલો હતો કે અહીંયા આવીને કર્યો છે?
જમવાનો?
હા,
એ તો અહીંયા આવીને જ કર્યો હોય ને, એવો કોઈ પ્લાન નહોતો. હું તો ખાલી ફક્ત તને બહાર બસ અ, બેસવા માટે લઈને આવ્યો હતો, બીજું કાંઈ નહીં.
Thank you.
હા, it's okay.
આવું તો કોણ બોલે?
હે ઓ માડી રે, ઓ હે ભગવાન, અહીંયા અહીંયા કોણે આ તેલ નાખ્યું? દામિની વાવ, હિરલ,
શેઠાણી, શું થયું?
ઓમાં,
શેઠાણી, શું થયું?
અરે અહીંયા અહીંયા તેલ કોણે નાખ્યું?
મન થોડી ખબર છે, આ તેલ મેં નથી નાખ્યું.
શેની બૂમાબૂમ કરો છો મમ્મી?
અરે બેટા, અહીંયા જોને, મારો પગ જોરથી લપસ્યો.
અ, શું વાત કરો છો, સાચે જ?
ઓ
અ, તમે ચાલવામાં ધ્યાન રાખતા હોય તો. આ છે ને દોડામ દોડ ગમે ત્યાં ચાલવા લાગો છો.
અરે પણ અરે પણ આ બધું આ બધું છે ને આના લીધે જ થયું છે. આ સરખા કચરા પોતા કરતી નથી એના કારણે આ બધું. ઓહ
ના મોટા
હિરલબેન, કેટલી વાર કહ્યું છે તમને કે કામ કરવામાં ધ્યાન રાખો. અમે માનીએ છીએ કે તમારી ઉંમર થઈ ગઈ છે, પણ કામ ના થતું હોય ને તો કામ મૂકી દો.
શેઠા,
હા, ન થતું હોય ને તો નહીં કર. અમારો ટાંટિયો ભાગ્યો અને એ પણ તારા કારણે.
મારા કારણે નહીં શેઠાણી, હા, મારા કારણે નહીં.
આનું મોઢું તો જો, મોઢું તો જો, જાણે કેટલા વિચારોમાં અને કેટલી સત્યવાદી વાતો કરવાની હશે.
પણ
અરે મારા કારણે નહીં, મારા કારણે નહીં, તો શું અહીંયા તેલ મારી વહુ ઢોળવા આવી હતી?
મમ્મી, અહીંયા તેલ ક્યાંથી આવવાનું છે?
ઓ
હજુ ઘરની બહાર ગઈ ને ત્યારે હું અહીંયા જોઈને ગઈ હતી, કાંઈ નહોતું, તો તેલ ક્યાંથી આવ્યું હોય?
અરે બેટા,
અ, હિરલબેન કચરા પોતું કર્યું કર્યું ને તમે?
કર્યું કચરા પોતું કે પછી ખાલી અહીંયા મફતનો પગાર લેવા આવે છે? ઓ માડી રે.
મફતનો પગાર નહીં, કચરા પોતા પણ મેં કર્યા હતા. પણ નક્કી શેઠાણી, આ તમને જે મોટા શેઠાણી એટલે કે મીરાબેને શ્રાપ આપ્યો હતો ને, એ જ લાગ્યો છે.
હો, શું બોલે છે આ?
હા,
એક તો એના કામના ઠેકાણા નથી ને ઉપરથી કહે છે કે એને શ્રાપ આપ્યો. હવે રેવા દે, હું માડી રે.
આ પોતે છે ને કામ બરાબર નથી કર્યું અને નામ નામ તો મીરા ભાભીનું આપે છે કે આ બધું મીરા ભાભીના શ્રાપના લીધે થઈ રહ્યું છે. અરે કામ વ્યવસ્થિત કરતી હોત ને તો કઈ થાત જ નહીં. અને છે ને અમે આ શ્રાપ રાપમાં બિલકુલ નથી માનતા.
હા હા, અને એવીના શ્રાપ લાગે પણ નહીં. તને શું લાગે છે કે એના શ્રાપથી આ મને વાગ્યું છે? ન, પણ આ તારું કામ બરાબર નહીં કરવાનું છે ને એના કારણે હું લપસી અને મારા પગમાં વાગ્યું. ઓ માડી રે.
પણ રીચાબેન, હા તમે આ જોયું? આ આ ટાઇલ્સ તો એકદમ સાફ છે, પણ તમે પડ્યા ને ત્યારે તમને એવો અહેસાસ થયો કે તેલના કારણે તમારો પગ લપસો છે અને તમને આ પગમાં દુખાવો શરૂ થઈ ગયો છે. હા હા, તમને
ઓ
આને કઈ સમજાવે તો સમજાવ ને તારી ભાષામાં બેટા.
હા મમ્મી, તમે શાંતિ રાખો. તમે જાઓ તો તમારું કામ બતાવો, જાઓ.
હા
અને આ શ્રાપની વાત છે ને બીજી વાર આ ઘરમાં ના કરતા, જાઓ.
શેઠાણી, હજી તમને હાથ જોડીને વિનવું છું, હા મીરાબેન પર આટલો ત્રાસ ન ગુજારો.
એ
અને હા,
કહ્યું ને તને એકવાર કે હવે આ ઘરમાં મીરાનું નામ ના આવવું જોઈએ, સમજાતું નથી?
આમ
જા અહીંયાથી.
જાઉં છું.
સલાહ સૂચન આપવા આવી છે. એ ઓ માડી રે.
મમ્મી ચાલો એક કામ કરો, હું તમને ના હું તો તમને હોસ્પિટલ નહીં લઈ જઈ શકું ને. એક કામ કરું, ડૉક્ટરને ફોન કરું, ડૉક્ટર અહીંયા જ આવી જાય.
હા બોલાવ બેટા, મારો ટાટિયો.
એ બસ મમ્મી, હવે એટલી ઓવર એક્ટિંગ ના કરો ને.
હા, અરે દુખે છે, ઓવર એક્ટિંગ નથી. ઓ માડી રે.
મમ્મી, તમે સાચે પડી ગયા હતા કે?
ઓ ના બેટા, મને શોખ થયો, પછી મને થયું કે હું લપસું, લપસી અને પડી. કેવા સવાલ કરે છે માડી રે.
જુઓ મમ્મી, તમે છે ને મારા પર રાડો નહીં નાખતા, હા? કારણ કે આ તમે પડી ગયા છો ને એટલે તમે ઊભા નહીં થઈ શકો, તમે કંઈ કામ નહીં કરી શકો, પોતાને ખાવા પીવાનું નહીં કરી શકો, એટલે હું હું જ તમારું ધ્યાન રાખીશ.
બસ બસ, હવે હવે ડોક્ટરને ફોન કરીને બોલાવને, મહેરબાની કરને મારી પર. ઓ માડી રે.
કરી દઉં છું ફોન, બેસો.
એમાં આ કમરમાં આંચકો આવ્યો છે.
એટલે કુમાર, આવો આવો, જય શ્રી કૃષ્ણ, આવો આવો.
જય શ્રી કૃષ્ણ. આ આ ફાઇલમાં તમારે સહી કરવી પડશે અને જે પૈસા આવશે હું તમને જલ્દી આપી જઈશ.
ઠેક, આ પેલી વીમા પોલિસીની ફાઇલ છે.
હા.
સાઈન તો હું કરી દઈશ,
પણ
પણ આજે રૂપિયા આવે ને એમાંથી એક રૂપિયો મારે નથી જોતો.
હા હા, હું કેમ કહો છો?
હા,
હા, તમારા જ રૂપિયા છે અને તમે ના પાડો છો?
અરે હું કોના માટે જીવું છું? મારી દીકરી માટે. અને હવે તો મારી દીકરીની ઘરે સંતાન આવવાનું છે, તો આ રૂપિયાને મારે શું કરવા? જે મારી સાચી સંપત્તિ છે ને એ મારી દીકરીની દીકરી છે, એટલે આ રૂપિયા નહીં, બીજી કોઈ મારી દોલત જોઈને આપવી પડે ને તો એ હું રાજી ખુશીથી આપી દઈશ.
જુઓ પપ્પા, હા, તમે એ બાળક માટે થઈને આ રૂપિયા નથી લેવા માંગતા, આ તો ખોટું કહેવાય. આ રૂપિયા તમારા છે, તમે જ રાખજો. અને મારી પાસે આટલી સગવડતા છે કે એની કોઈ જરૂર નથી.
અરે ગમે એવો બાપ હોય એની દીકરીનું ભરણ પોષણ સારી રીતે જ કરે, પણ હું એમ કહું છું આ એના નાના તરફથી ભેટ છે એમ સમજીને તમારે રાખવાના છે. અને મને શું ખબર કે તમારા મમ્મી કોઈ વાતે મેણું મારે કે દીકરીનો જન્મ થયો પણ તારો બાપ કંઈ લાવ્યો નહીં, કારણ કે તમારા મમ્મીનો સ્વભાવ તમને ખબર છે અને મને ખબર છે, એટલે પાણી આવે ને એ પહેલાં પાળ બાંધવા માગું છું.
માનું છું કે તમે પાળ બાંધવા માંગો છો, પણ જો એ દીકરીનો જન્મ જ ન થયો તો
અરે તમે આવી કેમ નેગેટિવ વાત શું કામ કરો છો? અરે દીકરી,
શું કરું કયો? હજી મમ્મી માન્યા નથી. અને તમને પણ ખબર છે કે મમ્મી જે બોલી રહ્યા છે એવું એ કરી પણ શકે. એ મીરા સાથે સરખી વાત પણ નથી કરતા. મેં મીરાને પણ સમજાવી છે અને હું જ એને હિંમત આપું છું ઘરમાં. બાકી એ તો તૂટી ગઈ છે, થાકી ગઈ છે. અને કદાચ હવે તો મને લાગે છે કે મીરા મને સામેથી કહેશે કે આપણે આ બાળકને.
અરે નહીં નહીં, તમે એવી વાત નહીં કરો. અરે હું કહું છું કે કયા મા બાપ એવા હોય કે જેને દીકરો કે દીકરી એને વાલા ન હોય? અરે ગમે એવો મા બાપ હોય ને એ ભીખ માગીને ખાતો હોય કે મોટો શ્રીમંત હોય, બધાને એના દીકરાને દીકરી વાલા જ હોય. પણ એક આ તમારા મમ્મી જેવા છે કે જેને જેને દીકરાનું અને એનું સંતાન વાલું નથી. લોકો તો દીકરાના દીકરીને કે દીકરાને જોવા માટે તલસે છે. એને એમ થાય છે કે મારો દીકરો એ મારી મુદ્દલ છે અને એની ઘરે જે સંતાન આવે ને એ મારું વ્યાજ છે, એમ સમજીને એને રમાડતા હોય. પણ ખબર નહીં આ તમારા મમ્મી કઈ માટીના છે.
હું બધું સમજી શકું છું અને જાણું પણ છું કે તમે શું કહી રહ્યા છો, અમારે લોકોએ શું કરવું જોઈએ.
પણ ઘરમાં પરિસ્થિતિ એવી ઊભી થઈ છે કે હા કહેવાય ને કે આ દીકરાની જીદ લઈને બેઠા છે. અરે અત્યારના સમય પ્રમાણે જોવા જઈએ તો દીકરો અને દીકરી આ બંનેમાં કોઈ ફરક જ નથી ને, એ તમે સમજો છો. તમે તમે પણ મારા મમ્મીની ઉંમરના જ હશો, છતાં પણ તમે આટલું સમજી શકો છો. પણ મારા મમ્મી હજી એ જૂના વિચારોમાં અને આ જૂના રિવાજ પ્રમાણે વારસદારની ગણતરી કરે છે.
આપણે પેલા જૂની કથા છે ને કે ભક્તિની આડે પ્રહલાદને એના પિતાશ્રી આવ્યા ને તો એણે એને છોડી દીધા. મીરાની સામે એનો પતિ આવ્યો તો એને છોડી દીધો. ને આ તો તમારું જે આવનારું બાળક એ તમારું ભગવાન જ કહેવાય. હું તો એમ કહું છું કે તમારા બાળક માટે જો તમારે તમારા મમ્મીને છોડવા પડે ને તો પણ છોડી દેવા જોઈએ.
એટલે તમે એમ કહેવા માંગો છો કે અમે બંને અલગ રહેવા જતા રહીએ?
તો શું તમે કરશો? તો તમે પણ એનો સાથ પુરાવશો?
ના
તમારી દીકરીને મારી નખાવશો તમે?
ના, હું એવું ક્યારેય નહીં કરું. અરે હું એવું ઈચ્છતો પણ નથી. હું પણ એ બાળક આ દુનિયામાં આવે એવી આશાએ જીવું છું અને મારી પણ ઘણી બધી અપેક્ષાઓ છે કે એને હું રમાડું, એને હું જોઉં. પણ પણ મને લાગે છે કે તમે જે રસ્તો કીધો એ પણ કદાચ મારે જો અપનાવવો પડશે તો અપનાવીશ, કારણ કે હું એ બાળકને ખોવા નથી માંગતો.
હા, તમારે એવા કડક નિર્ણય લેવા જ પડશે તો જ તમારા સંતાનનો જન્મ થશે.
સારું, હું જાઉં છું. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.